કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે.
આજે આપણે બનાવીશું આંબળાનો મુરબ્બો. શિયાળામાં આંબળા બજારમાં આરામથી તમને મળી રહેશે. આંબળાનો મુરબ્બો બનાવવો એકદમ સરળ છે અને તેને આખું વર્ષ તમે સ્ટોર પણ કરી શકો છો. આંબળામાં ભરપૂર પ્રમાણમાં આયર્ન અને વિટામિન સી હોય છે, જે આપણા શરીર માટે ખૂબ જરૂરી છે. શિયાળામાં આ આંબળા બનાવીને તેને સ્ટોર કરીને તમે ઉનાળામાં ગરમીઓની સિઝનમાં તેનો ઉપયોગ કરી શકો છો, જે તમને ગરમીથી રાહત પણ આપશે. આ આંબળાનો મુરબ્બો ગુલાબજાંબુ જેવા રસીલા અને એકદમ સોફ્ટ બને છે. બાળકોને પણ આ ખૂબ પસંદ આવે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તેના માટે અહીંયા મેં છ સાત જેટલા આંબળા લીધા છે. વજનમાં લગભગ દોઢસો ગ્રામ છે. તેને આપણે પહેલાં પાણીથી ધોઈ કાઢીશું અને કોરા કકડાથી લૂછી લઈશું. આંબળાની પસંદગી કરતી વખતે મોટા આંબળા લેવા અને થોડા યલો ટાઈપ પીળાશ પડતા હોય ને બ્રાઉન કલરના, તેવા આંબળા પસંદ કરવા. એ આંબળા બરાબર પાકેલા હોય છે અને જો લીલા આંબળા હશે ને, વધારે પડતા લીલા, એને કાચા આંબળા કહેવાય, જે વધારે કઠણ પણ હોય છે. ડિસેમ્બરની શરૂઆત થતાં તમને પાકા આંબળા બજારમાં જોવા મળી જશે. આંબળાનો મુરબ્બો એક કિલોનો પણ બનાવાય છે, પણ અહીંયા આપણે માત્ર છ સાત આંબળાનો જ બનાવીએ છીએ. તો તેના માટે એક તપેલીમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને આ પાણીમાં આંબળાને એડ કરી દેવા. પણ એડ કરતી વખતે આપણે તેમાં છેદ કરીને એડ કરીશું, જેથી આંબળા વધારે રસીલા બને. તેના માટે આંબળાની ઉપર આ રીતે કાંટાવાળી ચમચી વડે કાણા પાડી દઈશું. આમ છેદ કરવાથી આંબળામાં જે પણ ચાસણીનો રસ છે તે બધો ઓબ્ઝર્વ થઈ જશે. હવે આપણે તેને ગેસ પર મૂકી દઈએ અને બરાબર બે ત્રણ મિનિટ સુધી તેને બોઇલ થવા દઈશું. પાણી ઉકળે ત્યારબાદ આંબળાને બે મિનિટ સુધી કૂક કરવાના છે. આમ કરવાથી આંબળા સારી રીતે બફાઈ જશે. અહીંયા વધારે પડતા ન બફાઈ જાય તે વાતનું ધ્યાન રાખવાનું છે. બસ એમાં થોડીક આંબળાની ફાળ પડવા લાગશે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આંબળાને બસ સોફ્ટ થવા દેવાના છે. તમે જોઈ શકો છો આંબળા સારી રીતે કૂક થઈ ગયા છે, સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેને કાણાવાળા ચપ્પણ પર કાઢી લઈશું. આમ કરવાથી આંબળામાં રહેલું પાણી નીતરી જશે. આંબળાને બહાર કાઢતી વખતે તે તૂટી ન જાય તે વાતનું ધ્યાન રાખવું. જો વધારે ચડી ગયા હશે તો આંબળા તૂટી જશે. તમે જોઈ શકો છો આંબળાની ઉપરની છાલ થોડી નરમ થઈ ગઈ છે. બસ આ જ રીતના આંબળા આપણે કૂક કરવાના છે. તો આ રીતે આપણે બધા જ આંબળાને બાફી કાઢ્યા છે અને તમે જોઈ શકો છો વચ્ચે થોડીક ક્રેક પણ દેખાય છે.
હવે આંબળા થોડા ઠંડા પડે ત્યાં સુધી આપણે તેમાં એડ કરવાની સાકરને પાવડર બનાવી દઈએ. તો તેના માટે જેટલા આંબળા છે તેટલી જ સાકર લીધી છે અને તેનો પાવડર કરી દીધો છે. તેને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. તો નોનસ્ટિક અથવા કોઈપણ જાડી કઢાઈ લઈ શકો છો. તેમાં સાકરને દળીને એડ કરી છે અને બે ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી સાકર સારી રીતે મિક્સ થઈ જાય. તો અહીંયા માત્ર બે ચમચી જેટલું પણ પાણી એડ કરવું ખૂબ જરૂરી છે, તેનાથી જલ્દી સાકર ઓગળી જશે. આ સિવાય તમે સાકરની અંદર આમળાને બે ત્રણ કલાક માટે રવા દેશો તો પણ સાકર ઓગળી જશે, પણ આમ કરવામાં સમય વધારે જશે. તો આપણે ઇન્સ્ટન્ટ કૂક કરવા માટે આ રીતે સાકરની ઉપર આમળા મૂકી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તેને કૂક કરીશું. ગેસ પર પેન મૂકી દીધું છે અને તેને બે ત્રણ મિનિટ માટે કૂક થવા દઈએ અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. આમળાને હલાવતી વખતે બસ તે તૂટી ન જાય એ વાતનું ધ્યાન રાખવું, ખાલી ઉપર નીચે જ કરવાના છે. તમે જોઈ શકો છો ખાંડ બરાબર ઓગળી ગઈ છે, મિક્સ થઈ ગઈ છે. હવે આમળાની ઢાંકીને તેને કૂક થવા દઈશું. એક બે મિનિટ માટે કૂક થઈ ત્યારબાદ તમે જોઈ શકો છો ચાસણી ધીરે ધીરે થોડી ઘાટી થવા લાગી છે. હજુ ચાસણીને એક બે મિનિટ માટે કૂક થવા દઈશું, જ્યાં સુધી એનો કલર ના બદલાઈ જાય અને સુગંધ ના આવવા લાગે. તમે જોઈ શકો છો હવે કલર પણ ચેન્જ થઈ ગયો છે, ઘાટી ચાસણી થઈ ગઈ છે અને એક બે તાર જેટલી ચાસણી થઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કેમ કે ચાસણી ઠંડી પડશે ને એમ વધારે ઘાટી થશે, એટલે બસ આપણે આટલી જ ચાસણીને ઘાટી રાખવાની છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તમે જોઈ શકો છો આમળા પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે અને જ્યુસી લાગે છે. આમળાનો મુરબ્બો તૈયાર છે. હવે આપણે આમળાના મુરબ્બાને એક સર્વિંગ બાઉલમાં કાઢીશું અને તેને કેવી રીતે સ્ટોર કરવો એ પણ આપણે જોઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા જેટલા આમળા છે એ પ્રમાણે ચાસણી પણ એટલી છે. તમે આમળાને ચાસણીમાં ડુબાડેલા પણ રાખી શકો છો અથવા ઓછી ચાસણી પણ રાખી શકો છો, તમારી પસંદગી ઉપર તેનો આધાર રાખે છે. આમળા બાફતી વખતે તેમાંથી જે પાણી વધ્યું છે એ પાણીનો ઉપયોગ પણ તમે માથું ધોવા માટે કરી શકો છો. તેનાથી વાળ એકદમ ચમકીલા અને રેશમી બને છે. હવે તમે જોઈ શકો છો સર્વિંગ પ્લેટમાં આમળાનો મુરબ્બો કાઢી લીધો છે અને ચાસણી પણ એકદમ સરસ લાગે છે. તેને આપણે કેસરના તાંતણાથી થોડી ગાર્નિશ કરી લઈશું, તેનાથી એકદમ સરસ કેસરી કલર દેખાય છે. આ આમળાને તમે કાચની બરણીમાં ભરીને વર્ષો સુધી સ્ટોર કરી શકો છો. આમળાના મુરબ્બાની આ રેસીપી તમને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો, અને હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે.
Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. તમને હું બતાવું કે આમળામાંથી કેટલી જ્યુસીલી રસીલી ચાસણી નીકળે છે. એકદમ સરસ રસીલા આમળા તૈયાર થયા છે. તો આ રેસીપી તમે જરૂર અપનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફરી મળીશું આ જ રીતે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.